જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું G S S S B એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જેની ભરતી જાહેર થઈ છે બે હજાર પચીસ છવ્વીસ માટે હિસાબનીશ, પેટા હિસાબનીશ, ઓડિટર, સબ ઓડિટર માટેની. તો તેની લાયકાત, પગાર ધોરણ, પરીક્ષા પદ્ધતિ, સિલેબસ વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો સાસઠ બે હજાર પચીસ છવ્વીસ પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ થ્રી અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ થ્રીની નોટિફિકેશન જાહેર થઈ ગયું છે. જેમાં અહીં વેબસાઇટ એડ્રેસ પણ આપેલું છે, જે તમે જોઈ શકો છો. તેના પર જઈને તમે ઓનલાઈન ફોર્મ પણ ભરી શકશો. તો જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ઈ- પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ થ્રીની કુલ ત્રણસો એકવીસ જગ્યા અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ થ્રીની કુલ એકસો પાંચ જગ્યાઓ જગ્યાઓ છે. તે ઓનલાઈન અરજી ઓજસ વેબસાઇટ મારફતે મંગાવવામાં આવે છે. જે વેબસાઇટ છે, તો તેના પર તે તમે સત્તર અગિયાર બે હજાર પચીસથી ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકશો. અહીં તમે જોઈ શકો છો જગ્યાની વિગતો, જે category wise S C, S T, O B C, અનામત જે કેટેગરી છે, બિન અનામત, તો એ કક્ષાવાર તમે અહીં જોઈ શકો છો. મહિલાઓ માટે, દિવ્યાંગ માટે, માજી સૈનિક માટે જે બંને મેં આપેલી છે. પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ થ્રી અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિકારી કે અધિક્ષક વર્ગ થ્રી માટેની અહીં ટોટલ તમે જોઈ શકો છો ચારસો ને છવ્વીસ જગ્યાઓ છે. નાગરિકત્વની વાત કરીશું તો ભારતનું નાગરિક હોવું જોઈએ અને જે ગુજરાત અ, મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમો પ્રમાણે રાષ્ટ્રીયતા ધરાવતો હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરીશું તો ત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી નહીં ને પાંત્રીસ વર્ષથી વધુ નહીં હોવી જોઈએ, બરાબર? અને જે અનામત કેટેગરીના ઉમેદવારો માટે અહીં તમે છૂટછાટ વયમર્યાદામાં જોઈ શકો છો. જે સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારો માટે પાંચ વર્ષ છે, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે પાંચ વર્ષ છે, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો માટે દસ વર્ષ છે. એ પ્રમાણે તમે અહીં બીજા પણ જોઈ શકો છો. એ પ્રમાણે પગાર ધોરણની વાત કરીશું તો કે જે નાણાં વિભાગના જે ઠરાવ પ્રમાણે પગાર ધોરણ તમે અહીં જોઈ શકો છો. જે પેટા હિસાબનીશ વર્ગ અ, પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ થ્રી માટે છવ્વીસ હજાર પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ, જે તમે અહીં જોઈ શકો છો, જે પ- પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ છે. જ્યારે અ, કાયમી થશે તો એમને પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર સો લેવલ ચાર પ્રમાણે મળવાપાત્ર છે. એના પછી હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ થ્રી, એમાં જે પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ ઓગણપચાસ હજાર છસો રૂપિયા, જ્યારે કાયમી થશે ત્યારે ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો લેવલ સાત પ્રમાણે મળવાપાત્ર છે. એના પછી વાત કરીશું શૈક્ષણિક લાયકાત, મોસ્ટ આઈએમપી જોઈ અ, તમે જોઈ શકો છો, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે.
તો શૈક્ષણિક લાયકાતની વિગતો degree of degree in Bachelor Business Administrative, Bachelor of Computer Application અથવા તો બેચલર ઓફ કોમર્સ અથવા તો બેચલર ઓફ સાયન્સ, જેમાં મેથેમેટિક્સ અને સ્ટેટિસ્ટિક હોય, અથવા તો બેચલર ઓફ આર્ટ્સ, જેમાં Statistics, Economics, Mathematics obtained from any of university, બરાબર? તો એ જે છે અ, શૈક્ષણિક લાયકાત છે ગ્રેજ્યુએશન. અહીં તમે જોઈ શકો છો કે બીએસસી સીએ એન્ડ IT તથા એમએસસી સીએ એન્ડ આઈટીના ડિગ્રી ધારક ઉમેદવારે આ જગ્યા માટે લાયક ગણવામાં આવેલ નથી. તો ઉમેદવારે જાહેરાતમાં સૂચ સૂચવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત અંગે સ્નાતક પરીક્ષા પાસ કર્યાની તારીખ મુખ્ય પરીક્ષાના ફોર્મ ભરવા માટેની આખરી તારીખ ગણવામાં આવશે. એના પછી તમે જોઈ શકો છો જે મુલકી સેવા, ગુજરાત મુલકી સેવા પ્રમાણે ઓગણીસો સડસઠમાં ઠરાવ પ્રમાણે કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી હોવી જોઈએ. ગુજરાતી અને હિન્દી ભાષાનું નોલેજ હોવું જોઈએ. એના પછી શૈક્ષણિક લાયકાત, અ, વયમર્યાદા અને નિર્ધારિત તારીખ ક્યારે ગણવામાં આવશે? તો તમે વયમર્યાદા ઉન્નત વર્ગમાં સમાવેશ ન થતો તો એવું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, ઈડબ્લ્યુએસ માટેનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર અને અનુર અન્ય જરૂરી લાયકાત માટે ત્રીસ અગિયાર બે હજાર પચીસની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે, બરાબર? કોમ્પ્યુટર અંગેનું તમે જોઈ શકો છો કે કોમ્પ્યુટર અંગે જે ગુજરાત સરકારના ઠરાવ પ્રમાણે સીઆરઆર દસ બે હજાર સાત, એકસો વીસ ત્રણસો વીસ જે પ્રમાણે નક્કી કરેલા અભ્યાસક્રમ મુજબ કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ હોવું જોઈએ. તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર ચાલે, માર્કશીટ ધરાવતા હોવું જોઈએ, પ્રમાણપત્ર અથવા તો અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેનો કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્ર, અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય હોય તો તેવો, અથવા તો ધોરણ દસ અથવા ધોરણ બારની પરીક્ષામાં કોમ્પ્યુટરના વિષય સાથે પરીક્ષા પાસ કરેલી હોય તેવા પ્રમાણપત્ર. જો કે આ તબક્કે ન ધરાવતા પ્રમાણપત્ર ધરાવતા ન હોય એ પણ અરજી કરી શકશે, જ્યારે નિમણૂક સમયે એમને આપવાનું રહેશે. એના પછી પરીક્ષા ફીની વાત કરીશું તો પરીક્ષા જે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા પ્રાથમિક પરીક્ષા, જેમાં બિન અનામત કેટેગરીના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા છે, જ્યારે અનામત વર્ગ તમામ કેટેગરીના મહિલા, ઓબીસી, એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ માટે ચારસો રૂપિયા છે. મુખ્ય પરીક્ષા માટે છસો રૂપિયા છે બિન અનામત, જ્યારે અ, અનામત વર્ગના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા છે. એ પણ પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને ફી પછી રિટર્ન મળી જશે. એના પછી અભ્યાસક્રમની પરીક્ષા પદ્ધતિની વાત કરીશું તો તેમાં બે પરીક્ષા લેવામાં આવશે, જેમાં મેન્સ અને જે છે ડિસ્ક્રિપ્શન ટાઈમની બીજી પરીક્ષા, પ્રિલિમ અને મેન્સ બે પરીક્ષા લેવામાં આવશે. તો જે વાત કરીશું, જે પહેલી પરીક્ષા પ્રિલિમ હેતુલક્ષી એમસીક્યુ ટાઈપની હશે અથવા તો સીબીઆરટી કોમ્પ્યુટર બેઝ હશે તો તો ઓએમઆર ટાઈપની હશે. જ્યારે બીજા તબક્કામાં લાયક ઠરે ઉમેદવારોની મુખ્ય પરીક્ષાના વર્ણનાત્મક રૂપના બે પેપરો હશે. જે સરકાર દ્વારા સીધી ભરતી માટે પ્રિલિમ એક્ઝામિનેશન એમસીક્યુ ભાગ એક અને મેઇન એક્ઝામિનેશન ભાગ બેના નાણાં વિભાગના તારીખ ત્રીસ નવ બે હજાર ત્રેવીસના જે ઠરાવ પ્રમાણે, જાહેરાત જાહેરનામા પ્રમાણે તથા અગિયાર એક બે હજાર ચોવીસના જે જાહેરનામા પ્રમાણે નિયત કરવામાં અભ્યાસક્રમ અને પદ્ધતિ અનુસાર સદર જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા કરવાની રહેશે. જેમાં ઉમેદવારો પ્રિલિમ એક્ઝામિનેશન ભાગ એકના અંતે મેન્સ એક્ઝામિનેશનના ભાગ બેમાં બેસવા માટે લાયક ઠરેલા છે તેવા ઉમેદવારો મેઇન એક્ઝામિનેશન ભાગ બેના બંને પેપરોમાં ઉપસ્થિત રહેવું ફરજિયાત છે. અન્યથા ઉમેદવારો માટે મેઇન એક્ઝામિનેશન ભાગ બેના બંને પેપરો અથવા તો કોઈ એક પેપર ઉપસ્થિત નહીં રહે ઉમેદવારોને પસંદગી માટે ગેરલાયક ઠેરવવામાં આવશે. અહીં તમે સિલેબસ જોઈ શકો છો, જેમાં બે પ્રકારની જે પરીક્ષા લેવામાં આવશે, જેમાં scheme and subjected the prelim examination માટે. તો પ્રિલિમ એક્ઝામિનેશન માટે તમે જોઈ શકો છો, દોઢસો માર્ક્સનું પેપર હશે, એકસો પચાસ માર્ક્સનું, જેમાં ઓબ્જેક્ટિવ ટાઈપ એમસીક્યુ છે અને જનરલ સ્ટડી જે સબ્જેક્ટ એની આપણે અલગથી વીડિયો બનાવીશું, એમાં બતાવીશું કે કયા કયા ડિટેલમાં છે, બરાબર? તો બે કલાકનો સમય હશે, જેની ઝીરો પોઈન્ટ માર્ક્સનું નેગેટિવ હશે જો ખોટા લખશો એ, અને દરેક ક્વેશ્ચનનો એક માર્ક્સ હશે. એના પછી scheme and subject of the main exam. તો મેઇન એક્ઝામમાં વાત કરીશું, ડિસ્ક્રિપ્ટિવ ટાઈપમાં છે, ગુજરાતી લેંગ્વેજ અને ઇંગ્લિશ લેંગ્વેજ, જે સો માર્ક્સનું હશે, જ્યારે એકાઉન્ટિંગ અને ઓડિટિંગ એ માટે સો માર્ક્સનું હશે. ટોટલ બસો માર્ક્સનું હશે. છ બંનેમાં ત્રણ ત્રણ કલાક આપવામાં આવશે. એના પછી જે લઘુત્તમ લાયકી ધોરણ, તો કે પ્રિલિમ એક્ઝામિનેશન ભાગ એક માટે લઘુત્તમ લાયકી ધોરણ, એમાં ભાગ એકનું લઘુત્તમ દરેક કેટેગરીના ઉમેદવારો માટે ચાલીસ ટકા છે, જ્યારે ડિસ્ક્રિપ્ટિવ મેઇન એક્ઝામમાં પણ એ પ્રમાણે દરેક પેપરમાં ચાલીસ માર્ક્સ લાગવા ફરજિયાત છે. તો મિત્રો, આ જે છે જીએસએસબી દ્વારા જે ભરતી જાહેર થઈ છે ઓડિટર, સબ ઓડિટર, તો તેના વિશે ચર્ચા કરી. જો વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.